પાંચ કિલોમીટર અંદર જવાનું છે આપણે જંગલની અંદર. જો મિત્રો, હવે તો હવે આપણે જઈએ છીએ દર્શન કરવા હનુમાન દાદાના. તો તમને ના જઈને બધું દેખાડશે. ને અંદર લગભગ શરીફળ નહીં મળતે, મળે ના અંદર નથી મળતા અંદર શરીફળ. તમારે આ ગામમાંથી લઈ જવા પડશે શરીફળ, જો તમારે વધારવાના હોય ને તો. જો મિત્રો, અહીંયા નેરું આવી ગયું છે, અમને લાલભાઈ ઉતારી નાખ્યા છે. શરીફળ જેવું લાગે ને પાણી મીઠું. હા મિત્રો, આ શરીફળ જેવું પાણી મીઠું લાગે છે આ ડંકીમાં. હા, આ મિત્રો દર્શન કરીને આવે છે હનુમાન દાદાના. આ શરીફ પેલા પૈસા નાખે છે જારમાં. હાલો તો મિત્રો, આપણે આજે જઈએ છીએ હનુમાન ગાળા. અમારે લાલભાઈ ને લક્ષ્મણભાઈ ને છે બધા.
હાલો તો મિત્રો, હવે આપણે અહીંયાથી પાંચ કિલોમીટર અંદર છે આ જવાનું. અહીંથી હનુમાન ગાળાનું આવી ગયું છે. તમારે ખાંભાથી આવો તો એ લગભગ વીસ કિલોમીટર છે આ. ત્યાંની જો મિત્રો, આ છે જંગલનું બોર્ડ મારેલું ના હનુમાન ગાળાનું. પાંચ કિલોમીટર છે અંદર જવાનું. હવે તો હવે આપણે જઈએ છીએ દર્શન કરવા હનુમાન દાદાના. તમને ના જઈને બધું દેખાડશે જંગલની અંદર. વિડીયોમાં બના રહેજો. હાલો તો મિત્રો, અહીંયાથી આપણે તૈયાર અંદરથી તમે આવો ને ત્યારે એક ગામ આવે છે બાબરપરા. અમારા ગામમાં બધા ગયા છે. ભાઈ અમારે ગયા છે શ્રીફળ લેવા. અંદર લગભગ શ્રીફળ નહીં મળે, મળે ના અંદર નથી મળતા. અંદર શ્રીફળ તમારે આ ગામમાંથી લઈ જવા પડશે શ્રીફળ, જો તમારે વધારવાના હોય ને તો. અમારે જો શ્રીફળ લઈને વહી આવ્યા છે. કેટલાનું શ્રીફળ આવ્યું? એક પચીસ રૂપિયાનું એક લેવા. તો હાલો હવે જઈએ. જો મિત્રો, અહીંયા નેરું આવી ગયું છે. અમને લાલભાઈ ઉતારી નાખ્યા છે. અમારા લાલભાઈ આવે છે. અમારા લાલભાઈ ગાડી કાઢે છે પાણીમાંથી. પડતા નહીં લાલભાઈ, નિરાય દે. તો મિત્રો, આ બીજું નેરું આવી ગયું છે. જો મિત્રો, આપણે પહોંચી ગયા છે જંગલમાં. આ છે પાર્કિંગ, જો બધું વાહન મેકવાનું. જો અહીંયા બધી ગાડીઓ પડ્યું છે. અને જો મિત્રો મિત્રો આ છે ડંકી. અમારે લખમણભાઈ પાણી પીવે છે.
આ પાણી બહુ મીઠું છે, શરીફળ જેવું, શરીફળ જેવું લાગે ને પાણી મીઠું. હા મિત્રો, આ શરીફળ જેવું પાણી મીઠું લાગે છે આ ડંકીમાં. આપણે પોગી ગયા છે આ જો મિત્રો આપણી જગ્યામાં.
હેલો ભાઈ, તમે પાણી પી લો થોડુંક એવું.
જો મિત્રો, આ છે જગ્યા. જો મિત્રો, આ ભગવાન શંકરની લિંગ છે. જો મિત્રો, તમારે છાલા ઉછેરવા હોય ને તો અહીંયા ઉછેરવા પડશે, ના પછી અંદર કાંઈ નહીં મળે છાલા ઉછેરવાનું. તો અહીંયા છાલા શરીફળના ઉછેર નાખજો પહેલાં. મિત્રો, આપણે જગ્યામાં પહોંચી ગયા છીએ.
હાલો હાથ તો ધો.
હવે હાથ પગ જોઈએ ધોવે છે મારે, પછી હાથ પગ ધોઈને અંદર લગભગ બે કિલોમીટર જેટલું અંદર જવાનું છે હાલી. તો હવે ગાડી લગભગ નાથી અહીંથી તો ન હાલે, ગાડી તમારે જગ્યામાં મેકવાની રહે. જો મિત્રો, આ જગ્યા અમારી. વરસાદ પણ શરૂ થઈ ગયો છે ધીમો ધીમો. જો આ જગ્યા છે હનુમાનજીની. અહીંથી પછી અંદર બે કિલોમીટર જેટલું છે આપણે જવાનું. હાલો તો મિત્રો, અમે જઈએ છીએ હવે પગે લાગવા. આ જંગલની વચ્ચે વચ્ચે હાલ્યા જઈએ. અમારે જો આ લાલભાઈને જાય છે. જો મિત્રો, આ જંગલનો નજારો. તમે આવજો કરે કે પગે લાગવા જંગલમાં. આ જંગલની વચ્ચે વચ્ચે આવેલું હનુમાન ગાળા છે. તમે અત્યારે આવો ને ચોમાસાના તો લોકેશન એક નંબર હોય. અહીંયા તમે થાકી ગયા હોય ને તો અહીં પોરો બોરો ખાવાનું બધું છે. જો મિત્રો, પાણી પણ છે. જો મિત્રો, અહીં નેરો વેચિયાન છે. ભાઈ ગાજ અમારા વિડીયોમાં બના રહીજો, અમને આવી તમને દર્શન કરાવીશું હનુમાનજી મહારાજના. જંગલની વચ્ચે વચ્ચે આવેલું છે હનુમાન ગાળા.
થોડુંક નજીક છે.
ખાંભાથી નજીક પડે છે હનુમાન ગાળા, ખાંભા તાલુકામાં આવેલું છે. જો મિત્રો, અહીંયા તમે ફોટો પણ પાડી શકો છો. જો આ લોકેશન, અહીં નજારો જો તમે, પાણી બાણી નજારો જો મિત્રો, કેવું મસ્ત લોકેશન છે, એક નંબર. જો આ મિત્રો બધા દર્શન કરીને આવે છે.
હા, આ મિત્રો દર્શન કરીને આવે છે હનુમાન દાદાના.
જય હનુમાન.
હવે તો મિત્રો આપણે પગ આવી રહ્યા છીએ, થોડીક વારમાં આવી જાય. જો મિત્રો આ ભેખ કેટલી ઊંચી આ ભેખ છે. જો મિત્રો આ કાર ભૈરવનું મંદિર સ્થાન આવી ગયું છે. જો મિત્રો અહીંયા પૈસા પણ બધા લગાડે છે. હવે શું કામ લગાડતા એ કંઈ ખબર નથી આપણને, તમને ખબર હોય તો કમેન્ટમાં લખજો. જો મિત્રો આ નજારો કેવો તમને લાગે છે. જો આ જંગલમાં આવી ગયા છીએ. જો મિત્રો આ જંગલ છે, કેવું લોકેશન એક નંબર છે. તમે જોઈ શકો છો આમાં કેટલા પૈસા નાખેલા છે. જુઓ બધા રૂપિયા બે રૂપિયા બબેના સિક્કાને એમ જ છે નાખેલા. જો મિત્રો આખું ઝાડ છે પૈસાનું. હવે તો મિત્રો મંદિર આવી ગયું છે અહીંયા આપણે. જો મિત્રો આ આવી કંઈક ભેખ છે, અહીં ભેખની નીચે હનુમાનજી મહારાજનું મંદિર છે. તો હાલો હવે નાથી તમને દર્શન કરાવીએ. તો મિત્રો હનુમાનજી મહારાજનું મંદિર છે. મિત્રો હનુમાનજી મહારાજનું મંદિર છે. જો મિત્રો અમારા શરીર પર વધારે છે.
હેલો ગાઈસ, પ્રસાદી લેવા.
મારો મિત્રો પ્રસાદી લેવા આવી જાઓ બધાય. આ છે હનુમાનજી મહારાજનું મંદિર. તો આપણે દર્શન બર્શન કરી લીધા. તમે જોવો હવે મિત્રો આ નજારો. જો મિત્રો આ ભેખ કેટલી ઊંચી છે. જો મિત્રો આ લોકેશન ગીરનું કેવું તમને લાગે છે, સરસ. સૌથી બેસ્ટ લોકેશન છે ગીરનું.
આ શ્રી પેલા પૈસા નાખે છે જારમાં.
એવું છે. નહીં તો હાથે નહીં તમે આવ નાખતા હે. વાંધો નહીં, વાંધો નહીં.
મિત્રો, પાણી ચાલુ થઈ ગયું છે. ઉપર ભેખાડામાંથી પાણી આવતું લાગે. તો મિત્રો, આપણે હવે જઈએ છીએ નીચે. હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે. બહુ મજા આવી ગઈ. લોકેશન એક નંબર છે. તમે પણ આવો તો આ જગ્યાએ આવી જાઓ જરૂર ને જરૂર. આ જંગલની વચ્ચે વચ્ચે આવેલી છે આ જગ્યા. હનુમાનગાળા તરીકે ઓળખાય છે. આ અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર છે. જંગલની વચ્ચો વચ્ચે આવેલું છે. હાલો તો મિત્રો, મારા વીડિયો જોતા રહીજો. જો મિત્રો, મેં અહીંયા આવ્યા છીએ ફોટા પાડવા. અહીંયા એક નેરું એવું હતું, લોકેશન બહુ સારું હતું, એટલે જો અમારા લાલભાઈ બેસી ગયા છે પોસ્ટમાં ફોટા પાડવા અને અહીંયા લખાભાઈ જો ફોટા પાડે છે. જો મિત્રો, લોકેશન એક નંબર છે. જો પાણી બાણી, બાકી જંગલનું પાણી આવેલું છે જંગલમાંથી. લાલભાઈ ફોટા પાડે છે, લખાભાઈ ફોટા ખેંચે છે. જો મિત્રો, આ લોકેશન. હાલો તો મિત્રો, આપણે પહોંચી ગયા છે અહીંયા જગ્યાએ પાછા આશ્રમે. તો હવે જાહું ઘરે. હાલો તો મિત્રો, આપણે પહોંચી ગયા છે આશ્રમે. તમને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જો આ તમને આ વીડિયો કેવો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આ ચેનલને. તો હવે ઘરે જઈએ છીએ અમે.